ચોમાસાની બદલાતી ઋતુમાં ઇમ્યુનિટી ભરપૂર મળશે, રોગપ્રતિકારક શક્તિ વધશે અને શરદી ખાંસીથી રક્ષણ આપશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો બદલાતી ઋતુમાં ચોમાસામાં ખાસ કરીને શરદી, ઉધરસ અને તાવના બહુ જ પ્રોબ્લેમ હોય છે અને ખાસ ઇમ્યુનિટી લો થઈ જતી હોય છે. તો જો તમે એકવાર આ રીતે આ મીઠાઈ બનાવી અને માત્ર જો દરરોજ એક ટુકડો ખાશો તો તમારે ઇમ્યુનિટી ભરપૂર મળી રહેશે અને હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત થઈ જશો, શરદી ખાંસીથી પણ રાહત મળશે અને તાકાત તો ભરપૂર મળશે. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં સુપર ફૂડ તરીકે ગણાતા 1/4 કપ મખાના લેશું, 3 ટેબલ સ્પૂન જેટલા અખરોટ. અખરોટ આપણા મગજ માટે અને ખાસ કરીને આપણા બોડીમાં ગરમાહટ આપશે. સાથે બદામ લેશું અને કાજુ. તો ડ્રાયફ્રૂટ ઓછા કે વધારે તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. હવે એનો આપણે જેટલો બને એટલો પાવડર તૈયાર કરવાનો છે. તો પાવડર આ રીતનો થોડો દરદરો થશે અને એવો બનાવશો તો જ આ મીઠાઈ છે એ બહુ સરસ એવી બનશે, દાણેદાર બનશે. હવે આ મીઠાઈ બનાવવા માટે આપણે એકદમ ઓછું ઘીનો યુઝ કરવાના છે, કારણ કે જો વધારે ઘી પસંદ હોય તો પણ એડ કરી શકાય. મેં અહીંયા 3/4 કપથી પણ થોડું ઓછું ઘી લીધું છે. ઘીને ગરમ થવા દેશું. હવે આપણે 1 કપ ઘઉંનો રેગ્યુલર લોટ જે રોટલીમાં આપણે યુઝ કરીએ તે લેવાનો છે અને ખાસ ઝીણો લેવાનો છે, કારણ કે આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કર્યો છે એ દરદરો પાવડર છે. જો બંને વસ્તુ આપણે સરખી લેશું તો જે આપણે મીઠાઈ બનાવીએ છીએ તેમાં બાઇન્ડિંગ પરફેક્ટ નહીં આવે અને મીઠાઈ તૂટતી જશે. હવે આ લોટને આપણે એકદમ સારી રીતે શેકી લેવાનો છે. એનો કલર ચેન્જ થઈ જાય અને ઘી પણ સારી રીતે છૂટું પડી જાય ત્યાં સુધી શેકવાનો છે. તો હું અહીંયા ઓછા ઘીમાં બનાવું છું, તમે થોડું ઘી વધારે પણ એડ કરી શકો છો. તો ચોમાસાની ઋતુમાં તમે ક્યારે આ રીતની મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો ખૂબ જ હેલ્ધી બનશે, ખૂબ જ ટેસ્ટી બનશે અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી સોફ્ટ પણ બનશે. અહીંયા તમે જુઓ, થોડી વાર પછી આપણે જે લોટ છે એ થોડો હવે નરમ પડ્યો છે. હજી આપણે એને સારી રીતે શેકવાનો છે. આ રીતે તમે જુઓ, હલકો નરમ થઈ ગયો અને હલકો બ્રાઉન કલર પણ આવવા લાગ્યો છે. તો આ સમયે ઓછા ઘીમાં આપણે બનાવવાના છીએ, તો જો બાકીનું આપણે જે વાટકીના માપથી લીધું છે એ વાટકીમાં 1 ચમચી જેટલું ઘી બચ્યું છે તે એડ કરી દઈશું. આ સમયે ઘી એડ કરવાથી જે આપણે આગળનું ઘી એડ કર્યું હોય એ પણ છૂટું પડી જાય અને જો લોટમાં થોડી પણ ડ્રાયનેસ હોય તો એ પણ સોફ્ટ થઈ જાય. તો ખાસ કરીને આ રીતે તમે ઓછા ઘીમાં બનાવવા માગતા હોય તો આ રીતે બનાવજો. અને હવે અહીંયા લોટનો કલર પણ હવે બ્રાઉન કલર આવી ગયો છે. ખૂબ જ સરસ એવી શેકાવાની સ્મેલ પણ આવશે જ્યારે તમે આ મીઠાઈ બનાવશો ત્યારે. અને આ મીઠાઈ તમને સુખડીનો પણ ટેસ્ટ આપશે.
અને ડ્રાયફ્રૂટ બરફીનો પણ ટેસ્ટ આપશે અને સાથે આપણે ઘણા બધા એમાં ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. એમાંના છે sunflower seed, pumpkin seed, watermelon seed અને સાથે 2 ટેબલ સ્પૂન તલ. તો તલ છે એમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે અને આ બીજ છે એ પણ બધા પ્રોટીનથી ભરપૂર, અનેક વિટામિનથી ભરપૂર હોય છે. તો ખાસ આપણે એને ખાવા જોઈએ, પણ આપણે ખાતા નથી હોતા, બાળકો ખાતા નથી હોતા. તો આ રીતે મીઠાઈ બનાવીને તમે બાળકોને આપશો તો બાળકો ખુશી ખુશી ખાઈ લેશે. હવે આપણે એમાં 1/4 કપ ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનું ઝીણું ખમણ પણ એડ કરીશું. જો ઝીણું ખમણ ન હોય તો નાળિયેરના જે ગોળા આવે એને ખમણીને પણ તમે એડ કરી શકો છો. હવે આપણે આ સમયે એકદમ ગેસની ફ્લેમ લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર સતત ચલાવતું રહેવાનું અને સારી રીતે મિક્સ કરવાનું, એટલે જે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે એ પણ ઘી સાથે સારી રીતે રોસ્ટ થઈ જશે. તો આ મીઠાઈને તમે મહિનાઓ સુધી પણ સ્ટોર કરશો તો પણ ખરાબ નહીં થાય અને આખા ચોમાસામાં ગમે ત્યારે એકવાર બનાવી અને રાખી દેવાની અને ઘરના દરેક સભ્યોને જો સવારમાં ખાય તો માત્ર રોજ એક ટુકડો ખવડાવી દેવાનો, પૂરા દિવસ ઇમ્યુનિટી ભરપૂર રહેશે. હવે શરદી ખાંસીથી ખાસ બચાવવા અને રક્ષણ આપવા માટે આપણે એમાં એડ કરીશું સૂંઠનો પાવડર, ડ્રાય જિંજર પાવડર. એ ખૂબ જ હેલ્ધી હોય છે અને ગરમાહટ આપે છે, તો શરદી ખાંસીથી ખૂબ જ રાહત આપશે. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ગોળ એડ કરવાનો. તો મેં અહીંયા 1 કપથી થોડો વધારે એડ કર્યો છે. જો તમને ગળ્યું થોડું પણ વધારે પસંદ હોય તો થોડો ગોળ વધારે એડ કરવાનો. અને ગોળ છે એ ખાસ ગરમાહટ આપશે. હવે વરસાદ કન્ટિન્યુ ચાલુ હોય અને ઠંડક થઈ ગઈ હોય તો આ રીતે ગોળમાં જ બનાવવાની. અને જો ગોળ ન ખાતા હોય તો તમારે આ સમયે ખાંડનો પાવડર કરી અને એ એડ કરવાનો. તો બંને રીતે એકદમ પરફેક્ટ છે, સરળ છે અને ખૂબ જ હેલ્ધી પણ બને છે. તો ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સતત ચલાવતું રહેવાનું અને જ્યારે આપણે ગોળ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, એ ખાસ ધ્યાન રાખજો. તો ગોળ છે એ મેલ્ટ પણ થઈ જશે. અને હવે આ મીઠાઈને આપણે એકદમ મોઢામાં મૂકતા સોફ્ટ અને એકદમ સરસ રીતે બને એના માટે માત્ર 2 ચમચી દૂધ એડ કરવાનું. તમે દૂધની જગ્યાએ દૂધની મલાઈ પણ એડ કરી શકો છો. બંને રીત સરળ છે. અને દૂધ છે એ આ પેન ગરમ છે, મિશ્રણ ગરમ છે, એના લીધે સરસ એવું કૂક થઈ જશે. તો તમને એવું લાગશે કે દૂધ એડ કર્યું તો આ મહિનાઓ સુધી કેમ સારી રહેશે, પણ બિલકુલ ખરાબ નહીં થાય, દૂધ સરસ એવું કૂક થઈ જશે. હવે આ મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ પ્લેટમાં તમે એને સેટ કરવાની. સેટ કરતાં પહેલાં પ્લેટમાં આપણે ઘી લગાવી લેવાનું, એટલે જ્યારે આપણે ડિમોલ્ડ કરીએ ત્યારે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. અને અહીંયા આ મીઠાઈ એકદમ દાણેદાર પણ બનશે અને એકદમ મોઢામાં જ મૂકતા સુખડીની જેમ સોફ્ટ મેલ્ટ એન્ડ માઉથ થશે અને ખૂબ જ હેલ્ધી ટેસ્ટી બનશે.
તો એવું નથી કે આમાં ઘણા બધા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે તો ટેસ્ટી નહીં બને. ટેસ્ટી તો ખૂબ જ બનશે કે તમે એક ટુકડો જો તમને ઘરના કોઈ પણ સભ્ય આપશે તો તમને એવું થશે કે હું બધી જ મીઠાઈ ખાઈ જાઉં, એટલી ટેસ્ટી બનશે. હવે જ્યારે આપણે પ્લેટમાં મીઠાઈને સેટ કરીએ ત્યારે ગરમ ગરમ હોય ત્યારે તરત જ સેટ કરી દેવાની. ઉપરથી જો તમને પસંદ હોય તો થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરવાનું. હું અહીંયા બદામ અને પિસ્તાની કતરણ અને સાથે સફેદ તલથી ગાર્નિશ કરું છું. તો તલને મેં શેકીને સાઈડમાં રાખી દીધા હતા, એ તલથી હું ગાર્નિશ કરું છું. ખૂબ જ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ મીઠાઈ બનશે. અને અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે તો ઉપરથી તમે ગાર્નિશ ન કરો તો પણ ચાલે. બંને રીતે તમને જે રીતે અનુકૂળ પડે એ રીતે તમારે આ રીતે સેટ કરી દેવાની. હવે 5 મિનિટ આપણે ઠંડી થવા દેશું. 5 મિનિટ પછી તમારા મનગમતા શેપમાં કટ કરી લેવાની. અહીંયા હલકી ગરમ હોય ત્યારે જ કરી લેવાની, એટલે પરફેક્ટ કટિંગ થશે અને પરફેક્ટ શેપ પણ આવશે. તો હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું. તમારી ચોઈસ પ્રમાણે તમે કટ કરી શકો છો. માત્ર એક ટુકડો ખાવાનો છે તો ટુકડા થોડા નાના કરજો. નાના બાળકો છે એ એક ટુકડો નાનો ખાઈ લેશે તો પણ આખો દિવસ ઇમ્યુનિટી ભરપૂર મળી રહેશે અને ખૂબ જ હૃષ્ટ પુષ્ટ પર પૂરો પરિવાર તંદુરસ્ત બની જશે. તો ખાસ કરીને આ રીતે બનાવ્યા પછી થોડી વાર આપણે એને ઠંડી થવા દીધી. તો મેં એને 10 મિનિટ ફરીથી ઠંડી થવા દીધી, પછી આપણે એને કાઢી લેશું. ગરમા ગરમ તો આ મીઠાઈ ખાવાની ખૂબ મજા આવે છે અને જો ગરમા ગરમ ખાય ઘરના સભ્યો તો એને ખૂબ જ સરળ રીતે ખવડાવજો, કારણ કે બહુ જ હેલ્ધી છે, એકદમ દાણેદાર છે, એકદમ સોફ્ટ છે, મેલ્ટ એન્ડ માઉથ છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કેટલી સોફ્ટ છે. તો ખાસ આ રીતે તમે પ્લેટમાંથી કાઢો ત્યારે એકદમ હળવા હાથથી કાઢવાની, કારણ કે એકદમ સોફ્ટ છે એટલે તૂટી જશે. તો આ બધી મીઠાઈને તમે એકવાર બનાવી સ્ટોર કરી દેજો અને આખા ચોમાસામાં ખાજો. ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને તંદુરસ્ત બની જશો. તો જલ્દીથી જલ્દી આ રેસીપીને ટ્રાય કરજો. તમે જુઓ, મેં તમને તોડીને બતાવી તો કેટલી સોફ્ટ છે. તો આ રેસીપીને લાઇક કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ પણ કહેજો કે કેવી લાગી, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.